ગ્રામ્ય વિસ્તારમાંથી વધુ 2 બોગસ ડોક્ટર પકડાયા છે. એસઓજીએ ઢોલરા અને સડક પીપળિયા ગામમાંથી બોગસ ડોક્ટરને ઝડપ્યા છે. રાજુ ચૌહાણ અને રાજેશ મારડિયા નામના આરોપી ક્લિનિક ચલાવી રહ્યા હતા. રાજુ ચૌહાણ 3 મહિનાથી ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો હતો અને રાજેશ મારડિયા માત્ર 10 ધોરણ પાસ હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી વધુ 2 બોગસ ડોક્ટર પકડાયા છે, શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
ચોક્કસ નેહા, જે પ્રમાણે રાજ્યમાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે તે પ્રમાણે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ 2 જેટલા બોગસ ડોક્ટર છે તે ઝડપાયા છે. ગ્રામ્ય એસઓજી દ્વારા આ બંને ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં સામે આવ્યું છે કે રાજેશ મારડિયા નામનો જે ડોક્ટર છે, નકલી ડોક્ટર છે, તે ક્લિનિક ચલાવતો હતો, તે માત્ર 10 ધોરણ જ પાસ છે. જ્યારે રાજુ ચૌહાણ નામનો જે આ નકલી તબીબ છે તે છેલ્લા 3 મહિનાથી આ વિસ્તારમાં ક્લિનિક ચલાવતો હતો. રાજકોટના ઢોલરા અને સડક પીપળિયા ગામેથી આ બંને અલગ અલગ જે બોગસ તબીબ છે તે ઝડપાયા છે. હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ કાર્યવાહી કરી છે, પરંતુ લોકોના આરોગ્ય સાથે જાહેરમાં ચેડા કરવાની ઘટનાને પગલે ક્યાંક ને ક્યાંક ચકચાર મચી જવા પામી છે. પોલીસ દ્વારા આ બંને જે બોગસ ડોક્ટર છે તેની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા,
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.